હું છું દિવ્યા, આપની સાથે. નજર કરીશું નેટવર્ક gujarat news પર. જેતપુર શહેરના નવાગઢ પટેલ ચોક વિસ્તારમાં એક નાની એવી વાત પર સાથી મિત્ર દ્વારા મિત્રની હત્યા કરવામાં આવી. મૃતક અને આરોપી બંને પરપ્રાંતિ હતા અને એક જ રૂમમાં ભાડે રહીને મજૂરી કરતા હતા. વધુમાં 200 રૂપિયા અંગે થયેલા ઝઘડા બાદ આરોપી આશીષે ચાકુ વડે સંજય કુમાર પર હુમલો કરી તેની હત્યા કરી અને મિત્ર રામચંદની મદદથી લાશને બળદેવધાર સામેના ખુલ્લા મેદાનમાં ફેંકી દીધી. હત્યા પછી બંને આરોપીઓ હત્યાને છુપાવવા માટે મજૂરી માટે નીકળ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોને મૃતદેહ મળતાને પોલીસે તરત જ તપાસ શરૂ કરી છે. એફએસએલ દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવી અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ મામલામાં પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે કેસની સ્પષ્ટતા થતા બંને આરોપીઓ આશીષ નંદકિશોર અવસ્થી અને રામચંદ રામરતન બિસ્કર્મીની ધરપકડ કરી છે.
જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સંજય શ્રીરામ કબીરદાસ કરીને છે, જે પણ યુપીનો છે અને આરોપી તરીકે જે સામે આવેલ છે તે આશીષ અવસ્થી છે અને બીજો છે રામચંદ્ર ભંડાણી, એ પણ યુપીના જ છે. આ ત્રણેય જણા અને એક ચોથો એનો જે કોન્ટ્રાક્ટર છે, એ ચારેય એક જ રૂમમાં ભાડે રહેતા હતા. કોન્ટ્રાક્ટર 14 તારીખે સુરત મુકામે ગયેલ હતો અને આ ત્રણ જણા જ્યારે રૂમમાં હતા ત્યારે મરણ જનાર અને આશીષ અવસ્થી વચ્ચે બોલાચાલી થતાં એ બંનેને રકઝક થયેલ હતી અને રકઝક બાદ આશીષ અવસ્થીએ તેમને ચાકુના ઘા મારી અને સંજય કબીરદાસને મોતને ઘાટ ઉતારેલ છે અને ત્યારબાદ આ લાશને ઠેકાણે લગાડવા માટે રામચંદ્ર ભંડેરીએ પણ મદદગારી કરેલ છે અને આ બંને આરોપી અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે.
હત્યામાં સર એક જ છે કે મદદગારીમાં બીજા વ્યક્તિ? હત્યામાં બંને?
અત્યારે હાલ પૂરતા જે બે આરોપી છે એ ડિટેન કરવામાં આવેલ છે અને વધુ પૂછપરછ પણ ચાલુ છે. વધારે કોઈ સંદિગ્ધ જણાશે તો એમને પણ ડિટેન કરવામાં આવશે. આ બનાવનું કારણ એવું છે કે જે મરણ જનાર છે એ 200 રૂપિયા આ આશીષ અવસ્થી પાસેથી પહેલાં લીધેલ હતા અને આશીષ અવસ્થી પાછું એમની પાસે માગતા હોય અને ત્યારે એમની પાસે પૈસા ન હોય, એક વસ્તુ એ હતી. અને બીજી આશીષ અવસ્થીના મધર વિશે જે મરણ જનાર છે એ અપશબ્દો બોલતો હતો, એટલે એમનું એમને લાગી આવતા એમણે આ બનાવને અંજામ આપેલ છે.
સાહેબ, શેના વડે હત્યા કરવામાં આવી ને હત્યા જો મકાન ઉપર અને જ્યાં રહેઠાણ ઉપર કરવામાં આવી તો મૃતદેહ અલગ જગ્યાએ ફેંકવામાં આવ્યો, તો કઈ વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો?